આયુષ્યમાન કાર્ડ કાઢી આપવા માટે રિશ્વત માંગી અને ACBએ ઝડપી લીધો. જાગૃત નાગરિક દ્વારા ACBને એવી ફરિયાદ અપાઈ હતી જ્યાં તેની પાસેથી આયુષ્યમાન હેલ્પ ડેસ્ક કાઉન્ટર, સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામ પૂર્વ કચ્છનો કર્મચારી હર્ષ રાજેશભાઈ ગુર્જર નામનો આયુષ્યમાન કાર્ડ કાઢી આપનાર કર્મચારીએ પાંચસો રૂપિયા માંગ્યા છે. જે તે અરજદાર આપવા ન માંગતો હોય ACBએ છટકો ગોઠવી આરોપીને પાંચસો રૂપિયાની લાંચ સ્વીકારતા રંગે હાથે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ACB ગાંધીધામે આપેલી વિગતો મુજબ કચ્છ જિલ્લામાં ગાંધીધામ ખાતે આવેલ સ્ટર્લિંગ હોસ્પિટલમાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ નાગરિક લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવે છે. આ કાર્યવાહી સરકારશ્રીના નિયમ અનુસાર તદ્દન નિઃશુલ્ક કરવાની હોય છે, પરંતુ ACBને ખાનગી રાહે ફરિયાદ મળેલ હતી જે બાબતે સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે આયુષ્યમાન કાર્ડ કાઢવાની કાર્યવાહી કરતા ફરજ પરના અધિકૃત કર્મચારી દ્વારા પ્રજાજનો પાસેથી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવા માટે ગેરકાયદેસર રીતે લાંચ પેટે રૂપિયા ચારસોથી પાંચસો સુધીની માંગણી કરી સ્વીકારે છે. જે આધારે વોચ રાખી ડિકોયરશ્રીનો સહકાર મેળવી લાંચના છટકાનું આયોજન કરી છટકા દરમિયાન આરોપી રૂપિયા પાંચસોની ગેરકાયદેસરની લાંચની માંગણી કરી સ્વીકારતા રંગે હાથે ઝડપાઈ ગયો હતો. આ સફળ કામગીરીમાં T H Patel police inspector A C B પૂર્વ કચ્છ ગાંધીધામ તેમજ સુપરવિઝન અધિકારી કે એચ ગોહિલ, મદદનીશ નિયામક ACB બોર્ડર એકમ ભુજ કચ્છના રહ્યા હતા. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.